પેલું સંજય હે પેલું કોણ સંજય હારે જ બોલવું હું હા લેવા દેવા કરતા શેના છીએ તમે તો તું શું કામ બોલ્યો હું બોલ્યો જ નથી તમે બોલ્યા પેલા હું નથી બોલ્યો પ્રશ્ન એમ નહીં વિડીયો કેનો હતો એ પ્રશ્ન વિડીયો કેનો હતો કોનો હતો કેનો હતો હતો તારો સગો ભાઈ હતો હા એ ભાઈ જ છે. લાઈન માલે લે ભૂલ્યો ફોન માં લાઈન માલે લે ને લાઈન માલે ને લાઈન માં નઈ તમે હમણાં કાક ગાળો ને એવું બોલતા તા બોલો ને લાઈન માલે લાઈન માં લે તું ભાઈ ઈ મારે તમે એક કામ કરો ને તમારું એડ્રેસ નંબર ખાલી ફોન નંબર તો તમારો આવી ખાલી મને એડ્રેસ આપજો ને ખાલી લાઈન માં લાઈન માં ખાલી એડ્રેસ મોકલો ને ઈ પછી હું લાઈન માં લઈ રૂબરૂ ને લાઈન આવીશ લાઈન માં હું રૂબરૂ માં આવી પણ લાઈન માં મારા દીકરો આવી જશે લાઈન માં નથી લેવો मोगल धाम खबर थी बोलो कच्छ थी हां बचाओ गुजराती में बोलो बोल दे तो ले ओके ओके हां करो मजा हो मोटा भाई मोटा भाई क्या तो बोल ले सु तन जाने पावर तने सुनो हूं तुमने कैश कैश हां मैं लोसा मत पहला तुम काल कहूं देखो काल की हेट का तो बोलो पहले हेड को હું કોઈ દિવસ તમારી સમાજ માટે હું ગયો નથી નથી બોલવાની એમ હા પણ હા પણ તું બોલ્યો ને હવે કઈ મજા તું તું મજા કર મારા દીકરા હા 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 કેટલી ફોજ હશે પચાસ જણા ની છે યાર હું નથી કોણ ઓળખતો યાર હે હું કોણ ઓળખ હું કોણ ઓળખતો નથી યાર મારે સમાજ વિશે કોઈ લેવા દેવા છે મારા ખાલી તારી પરસનલી મેટર છે સમાજની મેટર નથી કેમ કે મારા આહીરના બધા ભઈ બંધો છે બધા મને માન આપે છે અને બધા મને રાખે છે અને હું એને રાખું છું મારા સમાજ વિશે કોઈ મતલબ જ નથી મારા તારી પરસનલી મેટર તારે છે ને બધું હું તને કહું છું હમણાં શાંતિ રાખ

અમરેલી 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 બસ સ્ટેન્ડ આવીને મને ફોન કરી દે ને એક વાર રાખ અમરેલી જિલ્લો છે મેપ માં ખાલી અમરેલી

મોગલધામ રહ્યું ને એ ગામનો હમણાં એક રેકોર્ડિંગ ગયું અને એ ભાઈએ મને ફોન કરીને વાત કરી કે આવું છે એટલે રેકોર્ડિંગ સાંભળી એને ફોન કર્યો પણ એ નંબર બીજાનો હતો અને એને પૂછ્યું એટલે એણે કીધું હું નંબર આપું છું પણ નંબર આપતા પહેલાં એણે આપણો નંબર ઓલાઈને દઈ દીધો બોલો ફોન આવ્યો હતો અને ખોટી રીતે હવા કરતો હતો જોકે આ લુખેશ ખાલી ના જોઈ નાલાયકના પેટના હાળા અને આપણે એની કોઈ લેવા દેવા નહોતા પણ એ પર્સનલ મેટરમાં સમાજ વિશે બોલી ગયો એટલે એની વાત કરવી પડી જોકે આપણે યાર એણે સારી ભાષામાં વાત નથી કરી પણ આ નીચનાઓની માનસિકતાઓ આવી કેમ છે એ નથી ખબર પડતી રેકોર્ડિંગ મૂકું છું એકવાર ફોન કાંઈ પછી પાછો કંઈક ફોન આવ્યો હતો અને કંઈક કીધો કંઈક આર્મીનો એનો કંઈક સાબ ઇન્સ્પેક્ટર એવું કંઈક મૂકું છું સાંભળી લેજો એટલે આ કૂતરાને છે ને સમજાવો કે દરેક જગ્યાએ બટકા ભરવા ને તો ક્યારેક દાંત પડી જાય એને મેં એ કીધું કે મોગલધામમાં જે બાપુ છે એને પહોંચજે પણ હવે જ્યાં સુધી હવા હોય ત્યાં સુધી તો ઠીક છે સાંભળો અને કહો એને કે આવી રીતે ફોન કરી અને પર્સનલ મેટર એ વસ્તુ અલગ છે પણ આખા સમાજને બનીવી બનાવવાના ધંધા ન કરે હાંભળો હાજી કેમ છો લી સર એ મોલી મોલી કેનો કામ હતો સંજય આહીર બોલું હે સંજય આહીર બોલું વસંત ચાવડા બોલું તો હે ઓમરેલી થી વસંત ચાવડા બોલું હા બોલો

હા તો કઈ વાંધો નહિ મુકું છું બાપુ અમારા ઘર ના માણસ છે સમજ્યા તો પણ ઘર ના ને પૂછજે કે ચાવડા કોણ છે એ તો તોડી બી શું બે હાથે તો હું તોડી લઈશ બે હાથે નહિ ચાર હાથે તોડી લે કઈ વાંધો તૂટી જશે આ બેઠો હું હાથ બેઠો હું તો કઈ વાંધો નહિ ભાઈ હું તો તોડી બી બીજું બીજું થાય હા હું તોડી લઈશ હવે ખબર ખબર તો પડવા દે આ તો મૂકી દઉં એટલે હમણાં ચાલુ લોકેશન વોટ્સએપ માં નાખી દે અરે લોકેશન વોટ્સએપ માં નાખું તો પાછો આવી ને હા તો વાંધો બોલું નાખું છું વોટ્સએપ માં મેસેજ કરી ઓકે માં દીકરો તું કર કર દીકરો કર વોટ્સએપ માં મેસેજ કરજે પાછો આજુબાજુ મત નો લીધો ઓકે માં દીકરા કોણ બાપ છે ને કોણ દીકરો છે હા આઈ પડી ગયા છે હા બોલ લે ભાઈ માં મેસેજ કર ને લોકેશન નાખું આવી જ તું નાખ માર ભાઈ લે વિમલભાઈ તને હું કીધું અત્યારે વિમલભાઈ તો તારી કરતા બહુ સારી રીતે વાત કરી છે વાત કરી હા પણ તારી ના મારા ભાઈ હે કોઈ પણ ઈ તો બધી વાત સાચી તું સમાજ વિશે ને હવા કરી છે ને તારી તારી હવા નીકળશે તો જ તો લે બેસ બે હા પણ એ તોડી જ લે તું ભવ તું ખાલી મને તો કરી છે બરોબર ને હે તો કપે તું અરે તું ગમે એવો કાનન તારી 18 વાર હા તો તું ગમે પીએસઆયો કે પડવા દે તને બોલા બીજું તો તારું બધુંય તું પડવા ખાલી પણ તું જો તો પડવા દે તારી ફાટી રીતે મને કેજે પૂરું થઈ ગયું